શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય ચૌદ, સંધ્યાકાળે દિતિનું ગર્ભધાન, શ્લોક સંખ્યા પચાસ. અંતર્બહિશ્ચ અમલંબનેત્રમ સ્વપુરુષેચ્છાનુગૃહીતરૂપમ પૌત્રસ્ત શ્રીલલનાલલાલમ દ્રષ્ટા સ્ફુરતકુંડલમંડિતાનનમ. अर्थ अनुवाद भावार्थ श्री श्रीमदे श्री भक्ति वेदांत स्वामी प्रभुपाद के द्वारा। અંતઃ અંદર, બહિઃ બહાર, ચ પણ, અમલમ નિર્મળ, અબ્જનેત્રમ કમળ નયન, સ્વપુરુષ પોતાના પ્રભુ, ઈચ્છા અનુગૃહિત રૂપમ ઈચ્છા પ્રમાણે રૂપ ગ્રહણ કરવું, પૌત્ર પૌત્ર, તવ તારો, શ્રી લલના સુંદર લક્ષ્મી દેવીના, લલાલમ અલંકાર, દ્રષ્ટા જોશે, સ્ફુરત કુંડલ ચળકતા કુંડળોથી, મંડિત શોભતા, આનનમ મુખને. અનુવાદ: તારો પૌત્ર પોતાની અંદર તથા બહાર સુંદર લક્ષ્મી દેવી જેમના પત્ની છે એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના દર્શન કરી શકશે. ભગવાન ભક્તની ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરી શકે છે અને તેમનું સુંદર મુખ સદા કુંડળોથી શોભે છે. ભાવાર્થ: અહીં એવી ભવિષ્યવાણી કહી છે કે દિતિના પૌત્ર પ્રહલાદ મહારાજ ધ્યાન દ્વારા પોતાની અંદર ભગવાનના દર્શન કરી શકશે. એટલું જ નહીં, પરંતુ આંખો વડે પ્રત્યક્ષ સ્વરૂપે તેમના દર્શન કરી શકશે. જે ભક્ત કૃષ્ણ ભાવનામાં બહુ ઉચ્ચ પ્રકારનો ઉત્કૃષ્ટ પ્રામ્ય હોય છે તેને જ આવું પ્રત્યક્ષ દર્શન થઈ શકે છે, કારણ કે પ્રાકૃત આંખે ભગવાનના પ્રત્યક્ષ દર્શન થતા નથી. ભગવાનના અનેકવિધ સનાતન રૂપો હોય છે, જેવા કે કૃષ્ણ, બલદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમન, વાસુદેવ, નારાયણ, રામ, નૃસિંહ, વરાહ તથા વામન. ભગવત ભક્ત તે બધા વિષ્ણુ રૂપોને જાણે છે. શુદ્ધ ભક્ત ભગવાનના કોઈ એક સનાતન સ્વરૂપમાં અનુરૂપ થાય છે અને તેની ઈચ્છા મુજબના રૂપમાં ભગવાન તેની સમક્ષ પ્રગટ થવાના પ્રગટ થવામાં પ્રસન્નતા અનુભવે છે.
ભગવાનના સ્વરૂપ વિશે ભક્ત કોઈ તરંગી કલ્પના કરતો નથી, એમ પણ કદી વિચારતો નથી કે ભગવાન નિરાકાર છે અને અભક્તની ઈચ્છા પ્રમાણેનું રૂપ ધારણ કરી શકે છે. અભક્તને ભગવાનના સ્વરૂપ વિશે કોઈ કલ્પના હોતી નથી અને તેથી ઉપરયુક્ત રૂપોમાંથી કોઈના વિશે પણ તે વિચારી શકતો નથી. પરંતુ ભક્ત જ્યારે જ્યારે ભગવાનને જુએ છે ત્યારે ત્યારે તે તેમને અત્યંત સુંદર રીતે અલંકૃત સ્વરૂપમાં અને અત્યંત સુંદર નિત્ય સંગીની લક્ષ્મી દેવીની સાથે જ જુએ છે. ઓમ અજ્ઞાન તિમિરધાન્યસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણા રઘુનાથાભિનંદમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણા લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અંતર્બહિ ચ અમલમ જનેત્રમ. ભગવાનના અંદરને બહારથી પણ દર્શન કરશે. કશ્યપ મુનિ માતા દિતિને કહે છે, દ્રષ્ટા સ્ફુટ કુંડલ મંડિતાનામ. દ્રષ્ટા એટલે કે જોશે, ચળકતા કુંડળોથી. શ્રી લલના લલાનમ, સુંદર લક્ષ્મી દેવીના પતિ. શ્રીલ પ્રભુપાદ કહે છે કે આપણે રાધા કૃષ્ણની સેવા કરીએ છીએ, ભગવાનની આહલાદીની શક્તિને ભગવાન કૃષ્ણની, પણ આપણી કોઈ યોગ્યતા નથી કે આપણે રાધા કૃષ્ણની સેવા કરી શકીએ, પણ વાસ્તવિક આપણે લક્ષ્મીનારાયણની સેવા કરીએ છીએ એમ આવું પ્રભુપાદ કે. હવે અહીંયા પ્રભુપાદ કહે તાત્પર્યમાં કે અહીં એવી ભવિષ્યવાણી કહી છે કે દિતિના પૌત્ર પ્રહલાદ મહારાજ ધ્યાન દ્વારા પોતાની અંદર ભગવાનના દર્શન કરી શકશે. એટલું જ નહીં પરંતુ આંખો વડે પ્રત્યક્ષ રૂપે તેમના દર્શન કરી શકશે એમ. એટલે કશ્યપ મુનિ ભવિષ્યવાણી કરે. અત્યારે માતાના ગર્ભમાં જે પણ જીવ હોય છે આપણને ખબર જ નથી કે ભવિષ્યનું શું છે. અને અહીંયા કશ્યપ મુનિ ભવિષ્યવાણી કરી દે છે કે તારા ગર્ભમાં આ હિરણ્યકશિપુ ને હિરણ્યાક્ષનો જન્મ થશે અને તારો પૌત્ર એટલે એનો પુત્ર જે છે તે ભક્ત બનશે, અને એવો ભક્ત બનશે કે પ્રત્યક્ષ રૂપે હે અંતર બહિચમ અમલમ નેત્રમ, અંદરને બહાર દરેક રીતે કમલ નયન એટલે લક્ષ્મીજીના પતિ છે એમનું દર્શન કરશે. એટલે વિચાર કરો કે હજી પ્રહલાદ મહારાજનો જન્મ નથી થયો એ પહેલાં કશ્યપ મુનિ આગાહી કરી દીધી. આપણે અત્યારે જે ગર્ભધાન કરે છે એને ખબર જ નથી કે પુત્ર છે કે પુત્રી. સોનોગ્રાફી મશીનથી જોડાવવું પડે છે. એમાં પણ અત્યારે એવું છે કે જો પુત્રી આવી, છોકરી આવી તો એને શું કરે? ગર્ભ નષ્ટ કરી નાખે, ગર્ભ હત્યા કરે. ને અહીંયા ખબર છે કે હિરણ્યાક્ષ ને હિરણ્યકશિપુ જન્મ લેશે પણ એનો ગર્ભ નષ્ટ નથી કરતા. ત્યારે આ પ્રથા હતી કે ગર્ભ ગમે તે હોય પણ એને નષ્ટ નહીં કરે, એ જીવને મારતા નહીં હતા. જ્યારે આગાહી છે એને ખબર છે કે આ રીતના આ ઉત્પાત મચાવશે, ઋષિઓને, બ્રાહ્મણોને, દરેક રીતે આ લોકો હેરાન કરશે, જીવોને, સ્ત્રીઓને ઇત્યાદિને. એમ એ જ રીતે પ્રભુપાદે આપણને ભવિષ્યવાણી આપી દીધી ભગવદ્ધામ જવાની. ભગવદ્ધામ જવું નહીં જવું એ આપણા હાથમાં જ. એટલે માયાના પ્રભાવને લીધે અને અભક્તોના સંગને લીધે અને પ્રકૃતિના ત્રણ ગુણોને લીધે આપણે શું કરીએ છીએ? વાસ્તવિક આના પર જે મેઇન ફોકસ કરવો જોઈએ તે આપણે નથી કરી શકતા. કે આપણો ઉદ્દેશ્ય છે, આપણને પણ ભવિષ્ય પ્રભુપાદે આપી દીધું છે કે તમે ભગવદ્ધામ જઈ શકો છો આ દુઃખના જગતમાંથી નીકળીને. આ તમને જે શરીર મળેલું છે અહીંયા કર્મ કરવા માટે, અને તમે એવું કર્મ કરો, કૃષ્ણ ભાવનામૃત કર્મ, કે જેથી તમારે પાછું આ ભૌતિક જગતમાં આવવું નહીં પડે. આ શ્રીલ પ્રભુપાદે આગાહી કરી નાખી. પણ આ પ્રકૃતિના ત્રણ ગુણને પણ આપણે ઓળંગી શકીએ છીએ, માયાને પણ આપણે વશમાં કરી શકીએ છીએ પ્રભુપાદની કૃપાથી, ભગવાનની કૃપાથી. પણ એ રીતની જે સાધના શ્રીલ પ્રભુપાદે આપેલી છે અને એ રીતે ગુરુ આપણને જે આદેશ આપે, જેમ અત્યારે આપણે ભરૂચમાં ગુરુ મહારાજે એક સિમ્પલ આદેશ આપ્યો, હા, ચાર નિયમનું કડકાઈથી પાલન કરો, બહારનું ખાઓ નહીં, અને સાધુ સંગ કરો, શ્રવણ કીર્તન ઇત્યાદિ. આટલું દ્રઢતાથી આપણે કરે છે અને વિશ્વાસથી કરીએ છીએ કે હું જે પણ જીવન જીવી રહ્યો છું, જે કાર્ય કરી રહ્યો છું અને હું જે ઇમ્પોર્ટન્ટ મહત્વ આપી રહ્યો છું ભૌતિક જીવનને અને જે કૃષ્ણ ભક્તિ છે એ થયા કરે છે. મંગલા આરતીમાં જાય છે, ઘરે કરીએ છીએ, મૂકીએ છીએ, જવાય તો ઠીક છે, એમ રીડિંગ થશે તો ઠીક છે. એટલે જે શ્રદ્ધાથી અને હૃદયથી આપણે જેને સ્વીકારવું છે કે વાસ્તવિકતા આયરી આ જ છે કે જો હું આમાંથી જરાક પણ ચૂકીશ, એક ક્ષણ પણ હું કૃષ્ણ ભાવના ભાવિત રહિત હું વિતાવીશ તો મારું લક્ષ્ય હું પ્રાપ્ત કરી શકીશ નહીં આ જીવનમાં. એમ પછી તો આગળ ભગવાનની ઈચ્છા, જે પણ આપણને ભગવાન જ્યાં જન્મ આપે છે ભક્તના ઘરમાં ઇત્યાદિ. એટલે આ જીવનમાં આપણે ભગવદ્ધામ જઈ શકીએ છીએ. એટલે આ ખાસ આ ધ્યાન રાખવા જેવું એમ. આ ભવિષ્યવાણી કરીને અહીંયા આપણને પણ ભવિષ્યવાણી પ્રભુપાદે કરી નાખી. તો આ જે શ્રદ્ધા છે, આ જે આપણને ઉત્સાહ હોવો જોઈએ એ છે ભક્તોનો સંગ, શ્રીલ પ્રભુપાદના લેક્ચર, ગુરુ મહારાજના લેક્ચર અને આ મોર્નિંગ શેડ્યુલ. જેટલો સમય આપણે ભક્તિમાં આપીએ છીએ, જેટલો સમય આપણે પ્રભુપાદની વાણીથી એનો સંગ કરીએ છીએ, ગુરુ મહારાજનો આપણે વાણીથી જે સંગ કરીએ છીએ, એના દ્વારા આપણી શ્રદ્ધા, સાધુ સંગ સાધુ સંગ લય માત્ર સાધુ સંગ સર્વસિદ્ધિ હોય. નકર આપણું આ જીવન છે, આપણને કદાચ ઉચ્ચ કુટુંબમાં જન્મ મળી શકે છે, રીચ કુટુંબમાં, બ્રાહ્મણ કુટુંબમાં, કાં ઉચ્ચ ગ્રહ પર જન્મ મળી શકે છે, કાં સ્વર્ગમાં જઈ શકે. તમે સમજો. અને સારી શુદ્ધ ભક્તિ પર આપણે લેવલ પર હોઈએ તો આપણે વૈકુંઠ તરીકે તપો લોક છે તેમાંથી પછી આપણે ભગવદ્ધામ જઈ શકીએ એમ. આ ભક્ત બધું ભવિષ્ય જાણે છે, બધું ભગવા ભક્તોને ખબર છે, પ્રભુપાદે આપી દીધું. એટલે વિષય એ છે કે આપણને અત્યારે શ્રીલ પ્રભુપાદના આશીર્વાદ મળે છે, આપણને ભવિષ્યવાણી ખબર છે. આપણે વધારે ને વધારે સમય કૃષ્ણ ભાવના ભાવિત કાઢવો જોઈએ, અપરાધ રહિત ભક્તિ કરવી જોઈએ એમ, નિષ્કપટ. અને અહીંયા લખે છે પ્રભુપાદ કે પ્રહલાદ મહારાજ ધ્યાન દ્વારા પોતાની અંદર ભગવાનના દર્શન કરી શકશે, એટલું જ નહીં પરંતુ આંખો વડે પ્રત્યેક સ્વરૂપે તેમના દર્શન કરી શકશે. એટલે જ્યાં પણ જોશે ત્યાં એને ભગવાનના રૂપના દર્શન થશે. દરેક જીવમાં એ, દરેક વસ્તુમાં એ ભગવાનના દર્શન કરી શકશે. તમે સમજો કેટલું એની કોન્શિયસ એવી હશે કે એ કૃષ્ણ સિવાય રહી જ નથી શકતા, કે દરેક જગ્યાએ ભગવાનના દર્શન કરી શકે.
જે ભક્ત કૃષ્ણ ભાવના ભાવનામાં બહુ ઉચ્ચ પ્રકારનો ઉત્કૃષ્ટ પામી હોય છે તેને જ આવું પ્રત્યક્ષ દર્શન થઈ શકે છે એમ. એટલે ભક્ત દરેક જગ્યાએ ભગવાનનું દર્શન કરે, જ્યાં પણ જાય ત્યાં, ડિસ્ટ્રીબ્યુશનમાં પણ જાય છે, આપણું લેવલ નથી છતાં પણ ભક્ત પ્રયાસ કરે કે આ જીવને હું આ ભગવાનનો સંદેશ આપું જે આપણને શ્રીલ પ્રભુપાદ દ્વારા, આચાર્ય દ્વારા, પરંપરા દ્વારા મળે તો એનું પણ આ કલ્યાણ થાય. એ રીતે ભક્ત આમાં પરવાયેલો તો છે જ, નથી પરવાયેલો એવું નથી, પ્રયાસ કરી રહ્યો છે કે હું પણ ભગવાનના દર્શન કરું, એની પણ ઈચ્છા છે એમ. કારણ કે પ્રાકૃત આંખે ભગવાનના પ્રત્યક્ષ દર્શન થતા નથી. ભગવાનના અનેક વિધિ અનેકવિધ સનાતન રૂપો છે, જેવા કે કૃષ્ણ, બલદેવ, શંકરશન, અનિરુદ્ધ, પ્રદ્યુમન, વાસુદેવ, નારાયણ, રામ, નૃસિંહ, વરાહ તથા વામન. ભગવત ભક્ત તે બધા સ્વરૂપોને, વિષ્ણુ રૂપોને જાણે છે. હા, આપણે દરેક ભગવાનનો ઉત્સવ ઉજવીએ છીએ. હા, વામન ભગવાન, રામ, નૃસિંહ, નૃસિંહ સ્તુતિ અહીંયા રોજ થાય છે અને ભક્ત આનો સ્વીકાર કરે. પણ જે અભક્ત છે તે ભગવાનને જાણતો નથી. પ્રાકૃત રૂપે ભગવાનના દર્શન કરવા માંગે છે પોતાની ઇન્દ્રિયો દ્વારા કે ભગવાન આવા હશે, ભગવાન નિરાકાર છે, હા, ભગવાનનું કોઈ સ્વરૂપ નથી, તમે સમજો. એટલે એક ભક્ત ને અભક્તમાં ફરક છે. અભક્ત કોઈ પણ જગ્યાએ દર્શન નથી કરી શકતો અને ભક્ત ભલે આ આપણે અત્યારે બદ્ધ અવસ્થામાં છે, પણ જે ગુરુ દ્વારા આપણને જ્ઞાન મળેલું છે અને કૃષ્ણનું શરણ ગ્રહણ કરેલું છે, સર્વધર્મ પરિત્યજમ મામ એકમ શરણ વ્રજ, એના દ્વારા ભક્ત રિયલાઇઝ કરે છે. અત્યારે આપણે દર્શન નથી કરી શકતા ભગવાનના, પણ ભવિષ્યમાં થઈ શકે એવું નથી, પણ રિયલાઇઝ કરી શકે છે કે હું આ જે પણ કાર્ય કરી રહ્યો છું કૃષ્ણ ભાવનામૃત, હા, તે કૃષ્ણ પ્રિય કરી રહ્યો છે, ભગવાનને પ્રસન્ન છે અને વાસ્તવિક જ્ઞાન આવી રહ્યું છે અને વાસ્તવિક જીવન જ આવી રહ્યું છે. આ ભક્ત રિયલાઇઝ કરે છે. અને આ રીતે એ મનથી અને ગુરુના આદેશથી, શાસ્ત્રોના પ્રામાણિક શાસ્ત્રોના આદેશ અનુસાર એ શાસ્ત્ર ચક્ષુ દ્વારા આ ભક્ત દર્શન કરે. આપણા દરેક ભક્ત ત્યારે તો ડિસ્ટ્રીબ્યુશનમાં જાય છે, પ્રસાદ લે છે, કીર્તન કરે છે, પ્રોગ્રામો કરે છે. એટલે આ છે રિયલાઇઝ, આ છે ભગવાન સાથેનો સંબંધ. જે ભગવાન આપણી પાસે હૃદયમાં બેસેલા છે તેનું રિયલાઇઝ દરેક ભક્ત કરે છે એમ. અને અભક્તોના સંગથી દૂર રહે. અભક્તોને કંઈ ખબર જ નથી. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર ત્યાં સુધી કહે કે પ્રાણી વાઘને આલિંગન આપવું સારું, આજુબાજુ આગ લાગેલી હોય અને આગની વચ્ચે રહેવું સારું, પણ અભક્તોનો સંગ નહીં કરો. ત્યાં સુધી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર આ કીધું. અને આનાથી આપણે દૂર ત્યારે જ રહી શકીએ જ્યારે આપણે ભક્તોનો સંગ કરી શકીએ છીએ, જે પ્રભુપાદે નિયમ આપેલા છે, બહારનું ખાવું નહીં, ચાર નિયમનું પાલન કરવું, ગ્રંથોનું અધ્યયન કરવું, આ આપણને ભક્તિમાં ટકાઈ રાખે છે. આ જ આપણને માયાથી બચાવી શકે છે. કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાનના ઉપદેશ છે. આપણે ભગવાન સાથે અત્યારે પ્રત્યક્ષ વાત નથી કરી શકતા, પણ ભક્ત જાણે છે કે હું જે ભગવદ્ ગીતા ભાગવતમ રીડિંગ કરી રહ્યો છું આ ભગવાનનો જ સંદેશ છે, જે અર્જુનને ભગવાને પ્રત્યક્ષ રૂપે આપેલો હતો, એ મને ભગવદ્ ગીતા દ્વારા આ સંદેશ ભગવાન મને આપી રહ્યા છે અને આ ભક્ત રિયલાઇઝ કરે છે. એટલે એમાં કોઈ જ અંતર નથી કે જ્યારે ભગવાન અર્જુનને પ્રત્યક્ષ રૂપે ઉપદેશ આપે છે અને એ જ ઉપદેશ આપણે પ્રામાણિક ગ્રંથો દ્વારા ગ્રહણ કરીએ છીએ, એટલે આપણે ભગવાનના સંપર્કમાં જ છે. આ છે ભક્તોની રિયલાઇઝ. આ રીતે આ ભક્તો ભગવાનના દર્શન કરે છે. અને ધીરે ધીરે પછી એ આગળ ઉચ્ચ અવસ્થામાં પહોંચે છે અને એ લેવલ સુધી ભક્ત પહોંચી જાય છે પછી ભગવાનની કૃપાથી કે રીતે પ્રહલાદ મહારાજની જેમ દર્શન પણ કરી શકે. પ્રભુપાદ આગળ લખે છે, અને તેની ઈચ્છા મુજબના રૂપમાં ભગવાન તેની સમક્ષ પ્રગટ થવામાં પ્રસન્નતા અનુભવે છે. ભગવાન ભક્તની ઈચ્છા મુજબ જે રૂપ ભક્ત ઈચ્છે છે એમાં ભગવાન પ્રસન્નતા અનુભવે છે. ભગવાનના સ્વરૂપ વિશે ભક્ત કોઈ તરંગી કલ્પના કરતો નથી. હા, કલ્પના નથી કરતો ભગવાન આવા હશે, ભગવાન તેવા હશે, નહીં. જે શાસ્ત્રમાં આપ્યું છે એ રીતે ભક્ત એનો સ્વીકાર કરી લે છે. વૈજ્ઞાનિકો કહે છે કે અમે ચંદ્ર પર જઈએ એવા, સૂર્ય એટલો દૂર છે, ચંદ્ર એટલો દૂર છે, ત્યાં જીવન છે. પણ ઓલરેડી શાસ્ત્રમાં આપી જ દીધું છે કે સૂર્ય કેટલો દૂર છે, ચંદ્ર કેટલો દૂર છે. કારણ કે ચંદ્ર પહેલા સૂર્ય આવે, એટલે શાસ્ત્રમાં જે છે તે પ્રામાણિક છે. આપણે નરી આંખે જોઈએ છે કે સૂર્ય અને ચંદ્ર આપણને એકદમ થાળી જેવો દેખાય છે, પણ વાસ્તવિક થાળી જેવો નથી. કારણ કે આપણી અપૂર્ણ ઇન્દ્રિયને કારણે આપણને લાગે છે કે સૂર્ય થાળી જેટલો છે અને ચંદ્ર થાળી જેટલો છે, પણ બહુ વિશાળ છે, જેની આપણે કલ્પના નહીં કરી શકીએ. અને ત્યાં જતાં જતાં આ આધુનિક વિજ્ઞાનીઓ જે ટેકનોલોજી કાઢે છે એનું જીવન સમાપ્ત કરી દે છે અને શ્રમ એવ કેવલમ, ફક્ત શ્રમ જ કરે છે, એનો કોઈ ફાયદો થતો નથી. એની કરતાં તો જે જીવ છે એકવાર કૃષ્ણના દર્શન કરે છે, એને પ્રણામ કરે છે, રામ કૃષ્ણનું નામ લે છે, એ એની કરતાં વધારે ભાગ્યશાળી છે કે સ્વીકાર કરે છે કે આ ભગવાન જાનું નામ લેવાથી મારું વાસ્તવિક કલ્યાણ થશે. તો આ રીતે ભક્તો તરંગી કલ્પના નથી કરતા. આ છે અભક્તોનો, કાલ્પનિકોનો, દાર્શનિકોનો આ બધો જે વિચાર દ્રષ્ટિ છે એનાથી ભક્ત સંપૂર્ણ અલગ છે.
એકવાર એક વૈજ્ઞાનિક હોય છે અને એક પ્રભુપાદનો શિષ્ય હોય છે, એટલે કે એને ભગવાન પર એ હોય છે, બંને સાયન્ટિસ્ટ હોય છે. એકને સમજાવે છે કે આ બધું ઓટોમેટિક નથી આવ્યું, આ એવી કોઈ શક્તિ છે, ભગવાન છે કે જેના દ્વારા બધું ઉત્પન્ન થયેલું છે અને આ જ ભગવાન દ્વારા જ બધું રચાયેલું છે. તો એ સાયન્ટિસ્ટ માને નહીં કે આ બધું ઓટોમેટિક જ આવેલું છે એમ. પછી એના ઘરે એને આમંત્રિત કરે છે કે આવતા કાલે તું મારે ત્યાં જમવા આવજે એમ કરીને. પછી બોલાવે છે અને એને બધું મૂકેલું હોય છે આખું એની પ્રયોગશાળામાં જે હોય તે બધા ગ્રહો ફરતા હોય છે, ચંદ્ર હોય છે, સૂર્ય હોય છે. એટલે પેલો આવીને પૂછે કે આ બહુ સરસ બનાવ્યું છે આ ગ્રહ નક્ષત્ર આ બધું ઇત્યાદિ. પેલો કે મેં કંઈ જ કર્યું નથી, રાતના સૂઈ ગયો હતો અને સવારના ઊભો થયો, આ બધું ઓટોમેટિક અહીંયા આવી ગયું. <laughs> પેલો કે એવું બની જ નહીં શકે ને, આ ઓટોમેટિક કઈ રીતના આવી શકે? તું સૂઈ ગયો ને રાતના? એટલે કે હા, એમ કે હું રાતના સૂઈ ગયો ને ઓટોમેટિક સવારના આવી ગયું, હું ઊભો થયો હતો. પેલો કે હું માનું જ નહીં. પછી પેલો કે તું જ્યારે માને છે કે ઓટોમેટિક નથી આવતું તો પછી આ બધું ઓટોમેટિક કેવી રીતના આવવાનું? આ વસ્તુ જો ઓટોમેટિક નથી આવી શકતી તો આ ગ્રહ મંડળો, નક્ષત્ર, ચંદ્ર, પૃથ્વી આ બધું જે છે આપણે જોઈએ છીએ તો ઓટોમેટિક કેવી રીતના આવવાનું? પછી પેલો સ્વીકાર કરે છે. એટલે આ રીતના બધા જે કાલ્પનિકો છે તે આ રીતના કાલ્પનિક દ્રષ્ટિથી આવું બધું વિચારે છે કે બધું ઓટોમેટિક આવે છે. એ લોકો નથી સ્વીકારતા કે વાસ્તવિક આ ભગવાનનો આની પાછળ હાથ છે અને ભગવાન જ દરેકના સ્તોત્ર છે. તો ભક્ત આ રીતે કદા પણ નથી વિચારતો નથી કે ભગવાન નિરાકાર છે અને અભક્તની ઈચ્છા પ્રમાણેનું રૂપ ધારણ કરી શકે છે. અભક્તની ઈચ્છા પ્રમાણે ભગવાન કદાપી રૂપ ધારણ નથી કરી શકતા, કારણ કે ભગવાનને જાણતો જ નથી તો ભગવાન ઈચ્છા ઈચ્છા મુજબ કેવી રીતના કરવાનો? અભક્ત કોને કહે? જ્યારે એ ભગવાનને જાણતો જ નથી ભગવાન શું છે, ભગવાન ક્યાં રહે છે, ભગવાન કઈ રીતે કાર્ય કરે છે, ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા ઇત્યાદિથી ભગવાન પ્રસન્ન થાય છે, એને ખબર જ નથી કે ભગવાનનું એક સાકાર રૂપ છે. અભક્તને ભગવાનના સ્વરૂપ વિશે કોઈ કલ્પના હોતી નથી અને તેથી ઉપરયુક્ત રૂપોમાંથી કોઈના વિશે પણ તે વિચારી શકતો નથી. પરંતુ ભક્ત જ્યારે જ્યારે ભગવાનને જુએ છે ત્યારે ત્યારે તે તેમને અત્યંત સુંદર રીતે અલંકૃત સ્વરૂપમાં અને અત્યંત સુંદર નિત્ય સંગીની લક્ષ્મી દેવીની સાથે જ જુએ છે. એટલે આ રીતે પ્રહલાદ મહારાજ આ દર્શન કરે. પૌત્રસ્તવ શ્રી લલ લલના લલાનમ દ્રષ્ટા. જો એટલે કે જીવ આપણે બદ્ધ અવસ્થામાં છે, ક્યાં આપણે મહાવિષ્ણુમાંથી, ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી ક્યાં પડેલા સુસુપ્ત અવસ્થામાં આપણને આ માનવ શરીર મળ્યું છે એ જાણવા માટે કે વાસ્તવિક આપણે કોણ છે, જીવની શું દશા છે, હા, કે અંદર એક સૂક્ષ્મ શરીર છે અને આ ચેતના આપણને પાછી પ્રભુપાદની કૃપાથી, હા, ભક્તોની કૃપાથી આપણને પાછો ભગવાન સાથેનો જે સંબંધ છે તે પાછો સ્થાપિત થઈ ગયો, જે વિસ્મરણ થઈ ગયેલું તે.
ભગવાન સાથેનો સંબંધ તો સ્થાપિત થઈ ગયો, પણ ભગવાન ક્યાં રહે છે, વૈકુંઠમાં શું કરે છે, ભગવાનના રૂપ શું છે, ભગવાન કેમ અવતાર લે છે, ભગવાન કઈ રીતે કાર્ય કરે છે અને કઈ રીતે આપણે સુખી થઈ શકીએ છીએ, ત્યાં સુધીનું આપણને આ જ્ઞાન શ્રીલ પ્રભુપાદે આપી દીધું, જેનાથી આપણે વંચિત હતા. એટલે આ કોઈ સાધારણ જ્ઞાન નથી. જે વાસ્તવિક લક્ષ્ય છે જીવનું કે ભગવાનની પ્રેમામય સેવા કરવી અને એ પ્રેમામય સેવા દ્વારા ભગવાનને આપણે કઈ રીતે પ્રાપ્ત કરી શકીએ અને એના ધામમાં જઈને આ સેવા આપણે ત્યાં કરીને ભગવાનને પ્રસન્ન કરી શકીએ. અને ભગવાન સ્વયં પ્રસન્ન થાય. ભગવાન પોતે લાલાયિત છે કે ક્યારે આ જીવ મમય વાંશે જીવલો કે જીવભૂત સનાતન, કે મારો અંશ છે એ ક્યારે મારી પાસે આવે અને આ દુઃખમય જગતમાંથી બહાર નીકળી શકે. તો આજે પ્રભુપાદની ભવિષ્યવાણી જે આપણને ઓલરેડી મળી ગઈ છે અને ચૈતન્ય મહાપ્રભુ જે મહાવદાન્ય છે, હા, કંઈ જ કરવાનું નથી, ખાલી ભગવાનનું નામ આપી દીધું છે કે આના દ્વારા તમે ભગવત પ્રાપ્તિ કરી શકો છો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 રામ. કળિયુગમાં આ જ ધ્યાન છે, આ જ યોગ છે અને આ જ એક છે જે આપણને ભગવાન સાથે આપણો પાછો પુનઃ સંબંધ સ્થાપિત કરાવી શકે છે. આ છે મહામંત્ર અને આને દ્વારા આપણે ભગવાનના પ્રત્યક્ષ દર્શન કરી શકીએ છીએ શાસ્ત્ર અનુસાર. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્ય કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો.